મિત્રો, અત્યારે આપણે છે ને ઘેલા સોમનાથ દાદાના મંદિરની એક્ઝેક્ટ બહાર, એના ગેટની બહાર ઊભા છીએ મિત્રો. અહીં તમને દેખાતું છે શ્રી ghela somnath mahadev. મિત્રો, તમને છે ને ઘેલા સોમનાથ દાદાના મંદિર દેખાતું હોય છે. આપણે ઘેલા સોમનાથ દાદાના મંદિરની અંદર જઈએ અને ઘેલા સોમનાથ દાદાના દર્શન કરીએ. તો મિત્રો, અહીંયા છે ને ઘેલા સોમનાથ દાદાનો આખો ઇતિહાસ લખ્યો છે કે ઘેલા સોમનાથ દાદાનું મંદિર કઈ રીતે બન્યું છે અને કઈ રીતે આનું નામ ઘેલા સોમનાથ દાદા પડ્યું છે. તો કેમ છો મિત્રો, હું છું ધાર્મિક અને welcome back to my YouTube channel. તમે જેણે મારો ચોટીલાનો વ્લોગ ના જોયો હોય ફટાફટ ચોટીલાનો વ્લોગ જોઈ આવો, એટલે તમને આ વ્લોગમાં સમજાશે. અમે ચોટીલા પહોંચ્યા હતા અને ચોટીલાનો આપણે જે વ્લોગ શૂટ કર્યો અને ચોટીલાથી નીકળ્યા ને પછી મિત્રો આપણે એક છે ને બહુ મસ્ત મજાની જગ્યાએ આવી ગયા. આપણે છે ને ચોટીલાથી જસદણ આવ્યા ને જસદણથી 20 કિલોમીટર ઘેલા સોમનાથ થાય છે. આપણે ઘેલા સોમનાથની અંદર આવી ગયા છીએ અને સોમનાથ દાદા જોઈએ કે ઘેલા સોમનાથ દાદાનું મંદિર કેવું છે અને આ જગ્યા કેવી છે મિત્રો. તો બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો, અત્યારે આપણે છે ને ઘેલા સોમનાથ દાદાના મંદિરની એક્ઝેક્ટ બહાર, એના ગેટની બહાર ઊભા છીએ મિત્રો. અહીં તમને દેખાતું છે શ્રી ghela somnath mahadev, એનું આખો આ ગેટ છે મિત્રો. તો આપણે એની અંદર જઈએ અને જોઈએ કે કેવું ઘેલા સોમનાથ દાદાનું મંદિર છે. મિત્રો, તમને છે ને ઘેલા સોમનાથ દાદાના મંદિર દેખાતું હોય છે. આપણે ઘેલા સોમનાથ દાદાના મંદિરની અંદર જઈએ અને ઘેલા સોમનાથ દાદાના દર્શન કરીએ. હવે ત્યાં વ્લોગ શૂટ કરવાની કે વિડીયો શૂટ કરવાની, ફોટા પાડવાની મનાઈ હશે તો આપણે મેં જેમ તમને કહું જ છું કે તો આપણે અંદર જઈને શૂટ કરશું. બાકી હું તમને બહારથી દર્શન કરાવી લઈશ, પણ આપણે અત્યારે ઘેલા સોમનાથ દાદાના દર્શન કરવા જઈએ. અહીંયા કંઈક એનો રહસ્ય એવો છે મિત્રો, અહીંયા કંઈક એનો ઇતિહાસ લખ્યો હોય છે લગભગ, પણ મારા અંદાજ પ્રમાણે એવો રહસ્ય છે કે અહીંયા ઘેલા નદીના કાંઠે આ ઘેલા સોમનાથ દાદાનું મંદિર છે અને કોઈક ઘેલા વાણિયા તરીકે આ શિવલિંગની રક્ષા કરતા અને એના નામ ઉપરથી આ ઘેલા સોમનાથ મહાદેવનું નામ પડ્યું છે અને બહુ પ્રસિદ્ધ મંદિર છે આ. અને આવી આખી જગ્યા છે. આપણે જઈએ અંદર અને ઘેલા સોમનાથ દાદાના દર્શન કરીએ મિત્રો. તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, અહીંયા છે ને ઘેલા સોમનાથ દાદાનો આખો ઇતિહાસ લખ્યો છે કે ઘેલા સોમનાથ દાદાનું મંદિર કઈ રીતે બન્યું છે અને કઈ રીતે આનું નામ ઘેલા સોમનાથ દાદા પડ્યું છે. તો આવો આખો ઇતિહાસ છે મિત્રો. તો તમે આ વિડીયો પોઝ કરીને પણ વાંચી શકો છો અને આનો સ્ક્રીનશોટ પાડીને પણ તમે આને વાંચી શકો છો. આખો આવો આવો ઇતિહાસ છે મિત્રો. હવે આપણે હું એને ડિટેલમાં તો નહીં કહી શકી, કેમ કે આપણે દર્શન કરી અને નીકળવું છે હમણાં ફટાફટ. એટલે હું તમને અત્યારે આપણે અંદર જઈએ અને દર્શન કરીએ અને આજુબાજુની જગ્યા ફરીએ. આમ તમે જુઓ ને મિત્રો, તો આ બધી બાજુ તમે આ ગાર્ડન ને બધું જુઓ ને, બહુ મસ્ત મજાનું મંદિર છે, બહુ સુંદર મજાનું મંદિર છે મિત્રો. તો બન્યા રહેજો બ્લોગમાં. અને વિડીયો શૂટિંગનું કેમેરાનું અલાઉડ લાગે છે, ક્યાંય લખ્યું નથી, તો આપણે અત્યારે અંદર જઈને વિડીયો ઉતારીએ મિત્રો. હું તમને દર્શન કરાવું ઘેલા સોમનાથ દાદાના.
ઘેલા સોમનાથ દાદાનું બહુ સુંદર મજાનું મંદિર છે અને બહુ સુંદર મજાની શિવલિંગ છે મિત્રો. હર હર મહાદેવ, બધા દર્શન કરી લો. ઘેલા સોમનાથ મહાદેવના બહુ સુંદર મજાના દર્શન કરી લીધા છે મિત્રો. હવે આપણે અહીંથી નીચે જઈએ ને તો આ બાજુ કંઈક છે, આપણે જોઈએ કે શું શું છે બધું અહીંયા. અહીંયા જો નાની નાની મને લાગે આ 12 જ્યોતિર્લિંગો બનાવી છે, કેમ કે અહીંયા શ્રી ધ્રુણેશ્વર, સામે શ્રી કેદારનાથને એવું લખ્યું છે. જો અહીંયા આ બધા મિત્રો છે તો 12 જ્યોતિર્લિંગ જેવું જ. પછી જો અહીંયા આ ત્રંબકેશ્વરનું છે, શ્રી ત્રંબકેશ્વર લખેલું છે નીચે. પછી સામે કાશી વિશ્વનાથ મંદિર છે મિત્રો અહીંયા, એ પણ બહુ સુંદર મજાનું છે. પછી અહીંયા શ્રી નાગેશ્વર મંદિર છે મિત્રો. અને ત્યાંથી અહીંયા આવ્યા ને તો આ રામેશ્વર મંદિર છે મિત્રો. પછી ભીમાશંકર છે, પછી આ શ્રી વૈદ્યનાથ છે. આ બધા મંદિરો છે મિત્રો. હું તમને આમને સ્કીપ કરીને બતાવું છું. આ મમલેશ્વર મંદિર છે, શ્રી મમલેશ્વર મંદિર છે. આમાં શ્રી મહાકાલેશ્વર મંદિર છે મિત્રો. અને આ છે શ્રી મલ્લિકાર્જુનમ મંદિર. અને આ શ્રી સોમનાથ મંદિર જે આપણું પહેલું જ્યોતિર્લિંગ છે. મારા અંદાજ પ્રમાણે છે ને મિત્રો, અહીંથી શરૂઆત થતી છે પેલું જ્યોતિર્લિંગ આ સોમનાથ. આપણે આમાં આપણે છે ને મિત્રો 12મા જ્યોતિર્લિંગથી ચાલુ કર્યું અને પહેલાં જ્યોતિર્લિંગ આવ્યા, પણ સાચી શરૂઆત અહીંથી થાય છે કે સોમનાથ, મલ્લિકાર્જુનમ, મહાકાલેશ્વર એવી રીતે. પણ આપણે શરૂઆત ક્યાંથી કરી? આમ ઓલી બાજુથી 12મા જ્યોતિર્લિંગથી ચાલુ કરીએ ને પહેલાં જ્યોતિર્લિંગ લગી આવ્યા. પણ હવે એ આપણે જોઈ લ્યો કે અહીંથી છે ને 12 જ્યોતિર્લિંગ આખી એમનો ઠેઠ લગી અહીંયા 12 જ્યોતિર્લિંગના મંદિરના એવા સ્ટ્રક્ચર બનાવેલા છે. અને આવું આખું બહુ સુંદર મજાનું મંદિર છે મિત્રો. મિત્રો છે ને ઘેલા સોમનાથ મહાદેવના મંદિરના બહુ ઘણા એવા રહસ્યો છે અને ઘણા એવો બહુ ઝાઝો એવો ઇતિહાસ છે અહીંનો મિત્રો. એટલે આપણે અત્યારે મેં તમને જે પહેલાં બતાવ્યું ને બ્લોગમાં કે ઓલા બોર્ડમાં જે લખ્યો હતો ઇતિહાસ છે અહીંનો, તમે મારો વિડીયો પુશ કરીને પણ જોઈ શકો છો ઇતિહાસ, અને એ વિડીયો પુશ કરીને સ્ક્રીનશોટ પાડી લો તો એ તમને ઇતિહાસ જોવા મળશે મિત્રો. જો અહીંયા લખ્યો જ છે ઇતિહાસ, તમે અહીંયા આવો ને તો તમે પણ એ ઇતિહાસ વાંચી શકો છો. અને ઘેલા સોમનાથ દાદાનું મંદિર બહુ સુંદર મજાનું મંદિર છે મિત્રો. આ તમે આખું જોવો ને તો બહુ સુંદર મજાનું મંદિર છે.
મિત્રો, આપણે છે ને ઘેલા સોમનાથ મહાદેવના બહુ સુંદર મજાના દર્શન કરી લીધા છે અને હવે આપણે મંદિરની બહાર નીકળીએ છીએ. અને આ જો પાછો આપણો ગેટ આવી ગયો છે અને અહીંથી તમને પાછું બતાવું ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર. તો બહુ સુંદર મજાના એક લોકેશનમાં ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર બનાવ્યું છે અને બહુ સુંદર મજાનું મંદિર છે મિત્રો, એટલે અવશ્ય અહીંયા વિઝિટ કરજો. જસદણથી 20 કિલોમીટર જે આ ગામનું નામ તો લગભગ પીપળિયા છે એવું મને અહીંયા બે ત્રણ લોકોએ કીધું, પણ ઘેલા સોમનાથ મહાદેવના મંદિરથી બહુ પ્રખ્યાત ગામ છે અને ઘેલા સોમનાથથી જ વર્તાય છે. એટલે તમે અહીંયા આવવું હોય તો જસદણથી 20 કિલોમીટર ગમે ત્યાં પૂછો કે તમે ગૂગલ મેપમાં પણ ઘેલા સોમનાથ મહાદેવનું ટેમ્પલ સર્ચ કરો એટલે અહીંનું આવી જશે લોકેશન. અને બહુ સુંદર મજાનું છે. આવી આખી આ બજાર છે, અહીંયા બધી વસ્તુ મળે છે. અને અહીંથી ઉપર પણ કંઈક મંદિર જેવું છે, જ્યાંથી આમ ઉપર જાઓ એટલે ત્યાંથી મને લાગે ના મંદિર નથી પણ એવો નજારો ત્યાંથી તમે આજુબાજુનો નિહાળી શકો એવું છે, હશે કંઈક. પણ હવે આપણે અહીંથી જઈએ અને જોઈએ કે પાછું હવે શું છે. હવે આપણી ગાડી અહીં પાર્કિંગમાં પડી છે મિત્રો. મસ્ત મજાના આપણે ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા અને હવે આપણે પાછા ગાડી અહીં પાર્કિંગમાં પડી છે અને કાળિયો બેઠો છે, તો આપણે પાછા આવી ગયા છીએ. રસ્તામાં જ આવતું હતું એટલે જસદણથી 20 કિલોમીટર થતું હતું. એમાં શું થયું, તમે જસદણ પહોંચ્યા ને તો ત્યાંથી અમને એક બે જણાએ કીધું, ત્યાં ઊભા હતા કે ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર બહુ સુંદર મજાનું છે, એટલે ત્યાં આપણે વિઝિટ કરતા જઈએ. તો મેં કાળુને કીધું કે જવા દે ભાઈ, તો આપણે ત્યાં વિઝિટ કરતા આવીએ. તો અમે પાછા આવ્યા હતા અહીંયા 20 કિલોમીટર અંદર અને ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર પણ બહુ સુંદર મજાનું છે. અને કાળું અત્યારે છે ને ગાડીમાં જ બેઠો છે, તમને બતાવું. અહીં જો કાળું, અને આપણે આવી ગયા છીએ પાછા અને હવે ઘરે જવા નીકળી રહ્યા છીએ. હવે મિત્રો આપણે એક જગ્યાએ ઊભવાના નથી, એ તો 100% છે, કેમ કે હવે તો આપણે સીધા ઘરે જ વયા જશું. તો thank you so much મિત્રો આખો વ્લોગ જોવા માટે. અને જો આખો વ્લોગ તમે જોયો હોય, આ ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર તમને સારું લાગ્યું હોય અને ઘેલા સોમનાથ મહાદેવના મંદિરનું જે આ લોકેશન છે ને મિત્રો, એ પર્સનલી બહુ સુંદર મજાનું લોકેશન છે, એટલે તમે અહીંયા આવી શકો છો. અને જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો સહેજે ભૂલતા નહીં. આવા અવનવીન વ્લોગ આપણી ચેનલ ઉપર આવ્યા જ કરશે, એટલે સબસ્ક્રાઇબ કરી નાખો મિત્રો ફટાફટ. Thank you so much મિત્રો આખો વ્લોગ જોવા માટે. બાય બાય, મળીએ નવા વ્લોગમાં નવા એક નવી જગ્યાએ. Bye bye.